આજ રોજ અ, સવારે આઠ ત્રીસ કલાકે અમરેલી તાલુકાના પાણીયા ગામ ખાતે વન્યપ્રાણી સિંહ દ્વારા શ્રી રાહુલભાઈ બારિયા, કે જેની ઉંમર અ, સાત વર્ષ છે, તેમના પર હુમલો કરવામાં આવેલ હતો અને આ દુઃખદ ઘટનામાં અ, શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું. અ, ઘટનાની જાણ થતાં અ, શેત્રુંજી વન્યજીવ વિભાગના લીલિયા વન્યજીવ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી, વેટરનરી ઓફિસર, ટ્રેકરો અને અન્ય અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ હતા અને તમામ વિસ્તારને કોર્ડન કરી સ્કેન અ, કરવાની કામગીરી હાથ ધરેલ હતી. અ, વન વિભાગ દ્વારા આ સિંહને બે કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્ય પ્રાણી સિંહને અ, વધુ પરીક્ષણ અ, અર્થે ક્રાકરાચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવે છે.
નરુ.
નરુભાઈ, આ બનાવ ક્યાં બનેલો છે ભાઈ?
સાડા આઠ વાગે, સાડા આઠ વાગે.
સાડા આઠ વાગે. કયા ગામમાં બનેલો છે?
પાણીયા.
પાણીયા. કઈ રીતે બનાવ બન્યો હતો?
છોકરી પાણી ભરવા ગઈ ને હારે ગયો ને તે બસકું ભરી લીધું ને દોડીને આવીને.
હા, શું જનાવર શું હતું?
અવાજ.
સાવજ. કઈ બાજુ હતા?
નંદીને કાંઠે.
નદીના કાંઠે પાણીયા.
પાણીયા.
આ પાણીયા બગસરા વાળું?
હા, બગસરા.
હા હા. ત્યાં કોણ કોણ હતા હાજર?
હા, બધા દસ બાર જણા હતા.
હા, અને કોની કોની વાડીમાં કામ કરો છો?
ગામનો ખરાબ આમ વાડી નથી.
હા હા હા. ત્યાં શું લેવા ગયા હતા?
અહીંયા સરપંચે ગામમાં પેલો સમસનમાં નાખવા હાટું લાકડા કાપવા કહેતા.
હા હા. પછી તમે કોને જાણ કરી આની?
જાણ હવારમાં છોકરી જાણ કરે, અમે સાડા આઠ વાગે કાપવા વયા ગયા હતા.
હા, પછી ક્યાં લઈ ગયા હતા? બગસરા કે અમરેલી લઈ આવ્યા?
પાણીયા.
હોસ્પિટલમાં ક્યાં લઈ ગયા હતા?
હે,
હોસ્પિટલમાં ક્યાં લઈ ગયા હતા?
કઈ ક્યાં નથી લઈ ગયા.
અમરેલી લઈ આવ્યા.
હા, અમરેલી લઈ
ફોરેસ્ટ વિભાગ વાળા આવ્યા હતા અહીંયા?
આવ્યા હતા, ભરોસો આવ્યા હતા, તેને કઈ નથી કીધું.
શું કીધું એણે? ફોરેસ્ટ વિભાગે કુછ નથી કીધું.
હા, દવાખાને લઈ જાઓ હોસ્પિટલમાં અમરેલી એમ કીધું.
તમે કેટલા જણા ત્યાં રહ્યો છો?
અમૂલ તેર.
તેર જણા.